ઠંડીમાં માત્ર તમે આ એક ટુકડો ખાઈ લેશો તો શરીરમાં ગરમાહટ મળશે અને જો એકદમ સોફ્ટ અને મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી મીઠાઈ તૈયાર થાય છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
દાદી નાની વખતમાં બનાવવામાં આવતી ટેસ્ટી, સોફ્ટ, મોઢામાં મૂકતા પીગળી જાય તેવી અને શિયાળાની સિઝનમાં ખાસ ખવાતી આ ગુળ પાપડીની રેસીપી તમે જો એકવાર બનાવી લેશો તો વારંવાર આ જ રીતે બનાવશો. બધી મીઠાઈ ભૂલાવી દે તેવી અને ખાસ કરીને શિયાળાની સિઝનમાં જરૂરથી ખાવા જેવી આપણી સ્પેશિયલ ગુળ પાપડીની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ગોળ પાપડી બનાવવા માટે આપણે એક પેનમાં અડધો કપ ઘી લેશું. તો શિયાળામાં આવું જામેલું જ ઘી હોય છે, તો આ રીતનો આપણે અડધો કપ જામેલું ઘી લેવાનું અને આ રીતે બધું એકસાથે હું અહીંયા એડ કરું છું. અને હવે આ ઘી સરસ એવું ગરમ થાય પછી આપણે એમાં એડ કરીશું લોટ. તો આ ગોળ પાપડી છે એ ખાસ કરીને ઘઉંના લોટમાંથી બનાવવામાં આવે છે. તો મેં 1 કપ રેગ્યુલર રોટલીનો લોટ લીધો છે અને 1 કપ આપણે ભાખરીનો લોટ લેવાનો છે. તો થોડો કરકરો લોટ હોય એવો લેવાનો. હવે આપણે ઘીમાં બંને લોટને સારી રીતે મિક્સ કરી અને શેકી લેવાનો છે. તો ખાસ કરીને જો તમારી પાસે ભાખરીનો લોટ ન હોય તો તમે ઝીણા લોટમાંથી પણ બનાવી શકો, પણ ભાખરીના લોટમાંથી જો તમે મિક્સ કરી અને બનાવશો તો થોડી તમે દાણેદાર બનાવી તૈયાર કરી શકશો. તો આ લોટને શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને સરસ રીતે આપણે શેકી લેવાની છે. જો અહીંયા તમારે વધારે ઘીમાં આ લોટને શેકવો હોય તો તમે થોડું ઘી પણ એડ કરી શકો છો અને ઓછા ઘીમાં બનાવવી હોય તો પણ તમે આ રીતે બનાવી શકો છો. અહીંયા થોડી જ વાર પછી તમે જુઓ, ઘી સરસ એવું હવે છૂટું પડવા લાગ્યું છે અને મિશ્રણ પણ સરસ એવું શેકાવા લાગ્યું છે. એટલે જ્યારે આ લોટ શેકાશે ત્યારે ખૂબ જ સરસ એવી સુગંધ પણ આવશે. તો તમે ક્યારે આવે દાદી નાની વખતની સુખડી ગોળ પાપડી બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. અહીંયા તમે જુઓ, હવે લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે શિયાળાની સિઝનમાં ખાસ ખવાતા તલ અને શિંગદાણા, તો તલ 2 ટેબલ સ્પૂન અને સાથે શેકેલા શિંગદાણાનો પાવડર મેં લીધો છે. હવે આપણે 1 ટીસ્પૂન ઘી પણ એડ કરીશું, સારી રીતે મિક્સ કરીશું. તલ છે એ સરસ એવા ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને શેકવાના છે. ગેસની ફ્લેમ લો જ કરીશું એટલે સરસ રીતે લોટ શેકાઈ ગયો છે તો લોટ બળે નહીં, એનું પણ ખાસ ધ્યાન રાખીશું. માત્ર 5 મિનિટમાં આ ગોળ પાપડી તૈયાર થઈ જાય છે અને એકદમ સોફ્ટ કેવી રીતે બનાવવી તે હું તમને વિડીયોમાં આગળ કહીશ, તો તમે આ વિડીયોને એન્ડ સુધી જોજો અને મહિનાઓ સુધી આ સુખડીને તમે ખાઈ શકશો. સુખડી કહો કે ગોળ પાપડી, બંનેનો સ્વાદ સરખો જ આવશે, પણ ગોળ પાપડી છે એમાં ખાસ તલ અને શિંગદાણાનો યુઝ કરી બનાવવામાં આવે તો શિયાળાની સિઝન માટેની બેસ્ટ રેસીપી બને અને ખાસ ખાવામાં ઉપયોગી બને, કારણ કે શિયાળામાં ગરમાહટની ખૂબ જ જરૂર હોય છે. હવે આપણે એમાં એડ કરીશું ગોળ. તો સ્વાદ પ્રમાણે એડ કરવાનો. આ રીતે મેં દેશી ગોળનો યુઝ કર્યો છે અને ગોળને આ રીતે થોડો સમારીને લેવાનો, એટલે તરત જ આપણે એને મિક્સ કરવો હોય તો મિક્સ થઈ જાય. ગોળ એડ કર્યા પછી ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું, કારણ કે ગોળ જો વધારે પડતો આપણે મિક્સ કરીશું અને ચાસણી થઈ જશે તો આ જે ગોળ પાપડી છે એ હાર્ડ થઈ જશે ખાવામાં અને દાંતમાં ચોંટશે. એટલે ખાસ એ ધ્યાન રાખજો, ગોળ એડ કર્યા પછી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તરત જ મિશ્રણ ગરમ હશે એટલે આ રીતે ગોળ છે એ મિક્સ પણ થઈ જશે. હવે આ રીતે ગોળ હલકો મિક્સ થઈ જાય પછી આ ગોળ પાપડીને એકદમ સોફ્ટ બનાવવા માટે 2 ચમચી દૂધ એડ કરીશું. મિશ્રણ હજી પરફેક્ટ ગરમ છે એટલે દૂધ છે એ બધું સરસ એવું કૂક થઈ જશે. તો આ ગોળ પાપડીને આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને આ ગોળ પાપડી મોઢામાં જ મૂકતા પીગળી જાય એવી તૈયાર થશે. તમે અહીંયા જુઓ, ગોળ હવે સરસ રીતે મિક્સ થઈ ગયો છે મિશ્રણમાં. તમને આ રીતે ગોળ બિલકુલ દેખાવો ન જોઈએ ત્યાં સુધી મિક્સ કરવાનો છે અને જેમ જેમ ગોળ મિક્સ થશે એમ એમાંથી ઘી છૂટું પડી જશે અને તમે જુઓ, આ રીતે પેનથી પણ મિશ્રણ અલગ થવા લાગશે. તો તમે કોઈ પણ પેનમાં બનાવી શકો છો, બિલકુલ ચોંટતી નથી આ ગોળ પાપડી અને પરફેક્ટ બને છે. તો આ રીતે મેં સરસ રીતે ગોળને મિક્સ કરી લીધો. તમે હવે જુઓ, સરસ મિક્સ થઈ ગયો ને. બસ, હવે આપણે એને વધારે કોઈ પણ જાતની કૂક કરવાની જરૂર નથી. તો ગોળને તો આપણે બિલકુલ કૂક નથી કરવાનો, નહીંતર હાર્ડ થઈ જશે. હવે કોઈ પણ પ્લેટમાં આ રીતે ગોળ પાપડીનું મિક્સર એડ કરીશું. તમે અહીંયા જુઓ, આપણે ઓછું ઘી એડ કર્યું હતું તો પણ ઘી સરસ રીતે છૂટું પડ્યું છે. તો ખાસ આ ગોળ પાપડી બનાવશો તો તમે ઘી ઓછું એડ કરશો તો પણ ચાલશે. હવે જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ તરત જ આપણે એને આ રીતે સેટ કરી લેવાની, કારણ કે ઠંડી થયા પછી તરત જ આપણે એને કટ કરીશું. આ રીતે તમે જુઓ, સરસ આપણે સ્મૂથ કરી લેવાની. જ્યારે ઉપરથી તમે સ્મૂથ કરશો ત્યારે તમને ઘી પ્રોપર દેખાશે. તમે જુઓ, આ રીતે બહુ જો વધારે એડ કરશો તો ઉપરથી બહુ છૂટું પડશે ઘી અને સેટ થતાં પણ વાર લાગશે. હવે ગાર્નિશિંગ માટે હું ઉપરથી થોડા શેકેલા તલ પણ ગાર્નિશ કરું છું અને સાથે આપણે બદામની સ્લાઇસથી પણ ગાર્નિશ કરીશું. તો ખૂબ જ સરસ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ ગોળ પાપડી તૈયાર થશે. તો સરસ રીતે બંનેથી ગાર્નિશ કરી આ રીતે ઉપરથી થોડું હલકું પ્રેસ કરી દઈશું અને હવે આપણે એને ઠંડી થવા દઈશું. તો રૂમ ટેમ્પરેચર ઉપર જ ઠંડી થવા દેવાની. 10થી 15 મિનિટમાં સરસ રીતે ઠંડી થઈ જશે.
આ રીતે ઠંડી થઈ જશે એટલે ઘી બધું ઉપરથી ડ્રાય થઈ જશે. પછી તમે તમારા મનગમતા શેપમાં કટ કરી અને મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકશો. બિલકુલ ખરાબ નથી થતી અને ખાસ શિયાળાની સિઝનમાં, ઠંડીની સિઝનમાં તમે આ રેસીપીને એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. શરીરમાં ગરમાહટ આપશે, હેલ્ધી બનાવશે, કેલ્શિયમથી ભરપૂર છે અને દાદી નાની વખતની આ રેસીપી બધાની ફેવરિટ થઈ જશે. તમને હું એક પીસ કાઢીને પણ બતાવી દઉં કે કેટલી પરફેક્ટ બની છે, કેટલી પરફેક્ટ એમાં જાળી પણ પડી છે. તો તમે આ ક્યારેય રેસીપી બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને આ રેસીપીને એકવાર જરૂરથી જરૂર શિયાળાની સિઝનમાં ટ્રાય કરજો. તમે કોઈ પણ સિઝનમાં ખાઈ શકો, પણ ગોળ, તલ અને સિંગ દાણા શિયાળામાં ખાસ ખાવા જોઈએ, તો શિયાળામાં જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ કેટલી પરફેક્ટ બની છે ને. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ રીતે તમે આ ગોળ પાપડીની રેસીપી ટ્રાય તો જરૂરથી કરજો. તો આપણી આ ગોળ પાપડી મહિનાઓ સુધી સ્ટોર કરવા માટે પરફેક્ટ છે. તમે જુઓ કેટલી સોફ્ટ છે, હું તોડીને બતાવી દઉં તમને. છે ને, મોઢામાં જ મૂકતા પીગળી જાય એવી એકદમ પરફેક્ટ આપણી ગોળ પાપડી તૈયાર. તો ચાલો આ રેસીપી તમે ટ્રાય કરો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.